નમસ્તે મિત્રો, આજે તમને મુલાકાત કરાવીશ રોટરી ક્લબ ઓફ ભાવનગર સંચાલિત રોટરી અમૃતાલયની. ભાવનગર શહેરના પાનવાડી વિસ્તારમાં ઘેવરિયા હોસ્પિટલમાં આ રોટરી અમૃતાલય આવેલું છે. મિત્રો, એકાદ વર્ષ પહેલા અમે આપને રોટરી કરુણાલયની પણ મુલાકાત કરાવેલી. જે વડીલો હોસ્પિટલમાં સારવાર મેળવ્યા પછી એમને વિશેષ સારવાર અને શુશ્રુષાની જરૂર છે, તો એના માટે Hospice and Rehabilitation Centre Rotary Karunalaya પણ અહીંયા છે. આ વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ રોટરી કરુણાલય પણ અત્યારે 25 બેડની સુવિધા સાથે કાર્યરત છે. આજે આપણે આ અમૃતાલયની મુલાકાત લેશું. આજના વિડીયોમાં આપ જોશો કે આ અમૃતાલય શું છે, એની સેવાઓ શું છે, એનો લાભ કોણ લઈ શકે અને કેવી રીતે સમાજને આ સેવાનો લાભ મળશે. આ તમામ વાત આપણે રોટેરિયન મિત્રો ડૉક્ટર નીરજ જોશી અને ભાવેશભાઈ શાહ પાસેથી મેળવીશું. આજે આપણે આવ્યા છીએ રોટરી ક્લબ ઓફ ભાવનગર સંચાલિત રોટરી અમૃતાલયમાં. રોટરી અમૃતાલય એટલે mothers milk bank. Blood bank આપણા માટે બહુ જાણીતો શબ્દ છે અને અનેકવાર આપણે બ્લડ બેંકની મુલાકાત પણ લેતા હોઈએ છીએ, પણ મધર્સ milk bank એ બહુ જાણીતું નામ નથી અને આ સેવા શું છે એના વિશેની લોકોમાં પણ એટલી જાગૃતિ નથી. તો આજે આપણે રોટરીના આ રોટરી અમૃતાલયમાં આપણે જોઈશું કે આ સેવા શું છે, આ મધર્સ milk bank કેવી રીતે કામ કરશે. આપણે જાણીએ છીએ કે માતાનું દૂધ એ જીવન સંજીવની છે. કોઈ પણ નવજાત શિશુ માટે માતાનું દૂધ એ અમૃત સમાન છે અને એટલે આ સંસ્થાનું નામ છે રોટરી અમૃતાલય. માતા અને બાળક આ બંનેના પોષણમાં આ મધર્સ milk bank કેવી રીતે કામ કરશે અને સમાજને એની આ અમૂલ્ય સેવાઓ કેવી રીતે મળશે એ આપણે રોટેરિયન મિત્રો પાસેથી જાણીએ અને આ રોટરી અમૃતાલય મધર્સ મિલ્ક બેંકની મુલાકાત કરીએ. મિત્રો, આપણે મળીએ ડૉક્ટર નીરજ જોશી અને ભાવેશભાઈ શાહને. ડૉક્ટર નીરજ જોશી ભાવનગરના જાણીતા ઓર્થોપેડિક સર્જન છે અને રોટરીના આ પ્રકારના દરેક પ્રોજેક્ટમાં તેમની સક્રિય ભૂમિકા હોય છે. રોટેરિયન ભાવેશભાઈ શાહ પણ આ રોટરી સાથે જોડાયેલા આ પ્રોજેક્ટને સંભાળી રહ્યા છે.
અને આપણે એમની પાસેથી આ સમગ્ર પ્રોજેક્ટની વાત આપણે જાણીએ. નમસ્તે નીરજભાઈ.
નમસ્તે બેન.
મને આપે જણાવો કે આ તદ્દન આ નવો ખ્યાલ છે, તો રોટરી ક્લબ ઓફ ભાવનગરને આ વિચાર કેવી રીતે આવ્યો?
બેન, બહુ જ સારો પ્રશ્ન કર્યો આપે. અત્યારે આઈવીએફથી થતી પ્રેગ્નન્સી ખૂબ ઝડપથી વધતી જાય છે, જેના પરિણામે અધૂરા મહિને જન્મતા બાળકોની સંખ્યા ખૂબ ઝડપથી વધતી જાય છે. તે ઉપરાંત લેક્ટેશન ફેલિયર, દૂધ આવવાની કમી એ પણ ખૂબ ઝડપથી વધતી જાય છે. આઈસીયુમાં રાખેલા આ બાળકોને જ્યારે તેની માતાઓને દૂધ ન આવતું હોય ત્યારે ડબ્બાથી દૂધ આપવું પડે છે અને આ ડબ્બાના દૂધને કારણે એમના શારીરિક અને માનસિક વિકાસમાં ઘણી બધી અડચણો આવતી હોય છે. માનસિક અને શારીરિક વિકાસ ઘણીવાર અવરોધાતો પણ હોય છે. સાથે સાથે તેમાં ઇન્ફેક્શન થવાની પણ શક્યતા ઘણી બધી હોય છે અને અમુકવાર કમનસીબે નવજાત શિશુનું મૃત્યુ પણ થતું હોય છે. જો આ દર્દીઓને, નવજાત શિશુઓને માતાનું દૂધ મળે તો આ બધી જ મુશ્કેલીઓને આપણે ટાળી શકીએ છીએ. તે ઉપરાંત માતાનું દૂધ મળવાને કારણે એમાં રહેલી ઇમ્યુનિટી એ નવજાત શિશુમાં જવાને કારણે એમનો NICUનો હોસ્પિટલ સ્ટે પણ ઘણો બધો ઘટી જતો હોય છે, જેના કારણે તે પરિવાર ઉપર આર્થિક ભારણ પણ ઘણું બધું ઓછું થઈ જતું હોય છે. આ સમાજની જરૂરિયાત ખૂબ ઝડપથી ઊભી થઈ રહી છે અને આવતા વર્ષોમાં એ જરૂરિયાત ખૂબ વધવાની છે. તો આ કન્સેપ્ટને પહેલેથી સમજી જાણી અને લગભગ 1-1.5 વર્ષથી રોટરી ક્લબ ઓફ ભાવનગર આના અંગે વિચાર કરી રહ્યું હતું. ગુજરાતની 2-3 milk બેંકની અમે વિઝિટ પણ કરી અને પછી અમે ભાવનગરમાં સૌરાષ્ટ્રની સર્વપ્રથમ એવી milk bank, mothers milk bank, Rotary Amrutalaya શરૂ કરવાનું નક્કી કર્યું. બેન, અમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે કોઈ હોસ્પિટલ સાથે ન જોડાયેલી હોય, કોઈ NICU સાથે ન જોડાયેલી હોય એવી સ્ટેન્ડ અલોન સમગ્ર એશિયાની આ સર્વપ્રથમ milk bank છે.
વાહ, આ તો ખરેખર બહુ જ ગૌરવ લેવા જેવી વાત કહેવાય કે એશિયાની આવી સ્ટેન્ડ એલોન milk bank જ્યારે રોટરી ક્લબ ઓફ ભાવનગરે શરૂ કરી છે અને એનો લાભ સમગ્ર સૌરાષ્ટ્રના લોકોને મળવાનો છે. તો મને વાત કરો કે આ milk bank કેવી રીતે કામ કરશે, એનો લાભ બાળકોને કેવી રીતે મળશે, કયા પ્રકારની માતાઓ અહીંયા ડોનેટ કરી શકે, કેવી રીતે કરી શકે, તો આ બધી વાત આપ જણાવો.
બેન ચોક્કસ. તો બેન આવો, આપણે milk બેંકની મુલાકાત લઈએ અને મુલાકાત લેતા લેતા આપણે તેની વાત કરીએ.
આ અમારો ડોનર રૂમ છે. જે માતાઓ અહીંયા આવી અને પોતાના દૂધનું દાન કરવા માંગતી હોય એ લોકો અહીંયા આવી અને દૂધદાન કરી શકે છે. આવો, અહીંયા આ માતાઓ આરામદાયક રીતે પોતાનું દૂધદાન કરી શકે એના માટેની વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. અમારી પાસે ઇન્ટરનેશનલ કક્ષાનો પ્યોર મિકેનિકલ બ્રેસ્ટ પંપ છે, જેમાં નો ટચ ટેકનિક છે, એટલે માતાને કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોતી નથી. માતા સામાન્ય રીતે બાળક સાથે આવતા હોય છે, તો અહીંયા બાળકને રમવા માટેની પણ અમે વ્યવસ્થાઓ કરેલી છે. આ દરેક માતાને અમે અભિવાદન સ્વરૂપે એક સર્ટિફિકેટ આપીએ છીએ અને સાથે એક કોમ્પ્લિમેન્ટરી એના બાળકને રમવા માટેના સાધનો પણ અહીંયા આપીએ છીએ.
કઈ માતાઓ આમાં કરી શકે? એટલે જેમને બાળકને જન્મ આપ્યો છે એ પછી કેટલો સમય સુધી એ માતાઓ પોતાનું milk ડોનેટ કરી શકે?
બેન, કોઈ પણ સ્વસ્થ અને નિરોગી માતા પોતાના દૂધદાન કરી શકતા હોય છે. જે લોકોને પૂરતા પ્રમાણમાં દૂધ આવતું હોય એ લોકો પોતાના દૂધદાન કરી શકે છે. સામાન્ય રીતે માતાઓમાં એક ગેરસમજણ હોય છે કે હું દૂધદાન કરીશ તો મારા બાળકને દૂધ ઓછું પડશે, પરંતુ વૈજ્ઞાનિક રીતે અને ભગવાને જે શરીર રચના કરી છે તે પ્રમાણે દૂધનો જેટલો વધારે વપરાશ થાય એટલું કુદરતી રીતે શરીરમાં દૂધ વધારે બનતું હોય છે. આ ઉપરાંત જે માતાનું બાળક જન્મી અને બચી શક્યું નથી એવી માતાઓ પણ પોતાના દૂધનું દાન કરી શકે છે. જન્મ પછીના 1-2 મહિનાથી માંડી અને 12થી 14 મહિના સુધી માતા પોતાનું દૂધદાન કરી શકતા હોય છે.
બરાબર. હવે જે માતાઓ અહીંયા નથી આવી શકતી અને પોતાનું દૂધ દાન કરવા માંગે છે, તો એમના માટે આપે કોઈ વ્યવસ્થા રાખી છે કે એમના ઘરે જઈને તમે એ milk લઈ આવો, એવી કોઈ સુવિધા ખરી?
બેન, ખૂબ સારો પ્રશ્ન છે. માતાઓ સામાન્ય રીતે નાના બાળક સાથે અહીંયા આવવા માટે સામાજિક રીતે થોડી તકલીફ પડતી હોય છે, તો અમારી સાથે કાઉન્સિલર છે અને અમારા સ્ટાફ છે. અમારી પાસે રીયુઝેબલ કન્ટેનર્સ છે, જે કન્ટેનર અમે એમને આપીએ છીએ. તે લોકો એમના અનુકૂળ સમયે ઘરે milk એક્સટ્રેક્શન કરી અને ફ્રીઝમાં રાખી શકે છે, જે 24 કલાકે અમારો સ્ટાફ ત્યાં જઈ અને અહીંયા લઈને આવી જાય અને પછી તેની પ્રોસિજર અમે અહીંયા કરતા હોઈએ છીએ. તો ઘરે પણ અમે દૂધદાનની વ્યવસ્થા ગોઠવી છે. જે માતાઓ 3થી 5 મહિના સુધી દૂધદાન કરવા માગે છે એને અમે અહીંયાથી બ્રેસ્ટ પંપ પણ પ્રોવાઈડ કરવાના છીએ.
નીરજભાઈ, અહીંયા ડોનર રૂમમાં માતા દૂધદાન કરે અને કન્ટેનરમાં એ તમે કલેક્ટ કરો, પછી એની પછીની પ્રોસેસ શું હોય છે કે એને કેવી રીતે પ્રિઝર્વ થાય, કેટલા સમય સુધી એ નવજાત શિશુને ઉપયોગમાં લઈ શકાય, તો એ પ્રોસેસની વાત કરશો?
બેન, આવો આપણે milk બેંકમાં જઈએ અને ત્યાં સાધનો ઉપર હું તમને પ્રોસેસ સમજાવું. આવો. આ અમારી ઓફિસ છે અને આ milk bank છે. બેન, દૂધનું સેમ્પલ આવ્યા પછી સૌથી પહેલાં અમે એમને ડીપ ફ્રીઝમાં સ્ટોર કરતા હોઈએ છીએ. અત્યારે પણ અમારી પાસે સેમ્પલ આવેલા છે, જે તમે જોઈ શકો છો. આ આવેલા સેમ્પલને સૌથી પહેલાં અમે પાશ્ચરાઇઝ કરીએ છીએ. જે રીતે આપણું ઘરે પીવાનું દૂધ પાશ્ચરાઇઝ થતું હોય છે, એ જ પ્રમાણે આ પાશ્ચરાઇઝ મશીન છે. દૂધનું સેમ્પલ આવ્યા પછી તેનું પાશ્ચરાઇઝેશન કરવામાં આવે છે. આ ફૂલ્લી ઓટોમેટિક અને ઇમ્પોર્ટેડ મશીન છે. એમાં સૌથી પહેલાં દૂધને 65 ડિગ્રી સુધી ગરમ કરવામાં આવે છે અને પછી ખૂબ ઝડપથી બાજુના કન્ટેનરમાં 4 ડિગ્રી સુધી અચાનક જ ખૂબ ઝડપે ઠંડુ કરવામાં આવે છે. આ અમારો લેમિનાર એરફ્લો છે, જેમાં ઉપરથી હવાનું પ્રેશર હોય છે અને હવાનું એક કોલમ બનતું હોય છે, જેના કારણે આજુબાજુની હવાની અંદર રહેલા જંતુઓ એની અંદર જઈ શકતા હોતા નથી. તો જ્યારે સેમ્પલનું કોઈ પણ પ્રકારનું હેન્ડલિંગ કરવાનું હોય, પાશ્ચરાઇઝેશન માટે લેવાનું હોય અથવા તો એને ફ્રીઝમાં રાખવા માટે લેવાનું હોય, તો એ લેમિનાર ફ્લોની અંડરમાં જ એની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે, જેના કારણે તેને કોઈ પણ પ્રકારના જંતુઓ ન લાગે. પાશ્ચરાઇઝેશન થઈ ગયા પછી અમે તેને આ ડીપ ફ્રીઝમાં રાખીએ છીએ. તમે જોઈ શકો છો કે અમુક સેમ્પલ અંદર પડ્યા છે. આ સેમ્પલ અમે અત્યારે એનો કલ્ચર રિપોર્ટ કરવા માટે મોકલેલા છે. કલ્ચર રિપોર્ટ થઈ જાય, જેના કારણે એ સાબિત થાય કે આની અંદર કોઈ પણ પ્રકારના બેક્ટેરિયા નથી. એ રિપોર્ટ આવી ગયા પછી અમે આ સેમ્પલને નીચેના ખાનાઓમાં શિફ્ટ કરતા હોઈએ છીએ. આ ફ્રીઝનું ટેમ્પરેચર -60 ડિગ્રી સુધી હોય છે અને આને અમે 6 મહિના સુધી આ જગ્યાએ milk ને અમે રાખી શકીએ છીએ અને 6 મહિના દરમિયાન ગમે ત્યારે જે નવજાત શિશુને જરૂર પડે એને અમે આપતા હોઈએ છીએ.
ભાવેશભાઈ, નીરજભાઈ પાસેથી આ milk બેંકની પ્રોસેસ વિશે તો આપણે જાણ્યું.
બરોબર.
મને સવાલ એ છે કે આ બધો ખર્ચને પહોંચી વળવા માટે તમને કેવી રીતે આર્થિક સહાય મળી અને આ દૂધ તમે જ્યારે નવજાત શિશુને આપશો ત્યારે એનો કોઈ ખર્ચ થશે કે કેવી રીતે વ્યવસ્થા છે, તો એના વિશે વાત કરો.
રોટરી ક્લબ ઓફ ભાવનગર જ્યારે રોટરી અમૃતાલયનો વિચાર જ્યારે આવ્યો ત્યારે ભાવનગરના નામાંકિત કોર્પોરેટ્સનો જ્યારે કોન્ટેક્ટ કર્યો ત્યારે પહેલાં જ કોર્પોરેટ્સે એવું કીધું કે અમે અમારા સીએસઆરમાંથી આ પ્રોજેક્ટને ડોનેશન કરવા માટે તમે પ્રોજેક્ટ સમજાવો, અને અમે પ્રોજેક્ટ સમજાવ્યો અને વિધિન અ 10 ડેઝ એ લોકોએ પાર ડ્રગ એન્ડ કેમિકલ્સ લિમિટેડ આ પ્રોજેક્ટને સીએસઆર ડોનેશન આપ્યું. તમામ જે મશીનરી છે એ તમામ મશીનરીનું ડોનેશન એમના સીએસઆરમાંથી પાર ડ્રગ એન્ડ કેમિકલે આપેલું છે. પછી જ્યારે આ પ્રોજેક્ટ આગળ જેમ જેમ વધતો ગયો તેમ તેમ અમારે જે રનિંગ કોસ્ટ છે એ રોટરીએ બેર કરવાની છે. અને 21મી એપ્રિલે જ્યારે આ પ્રોજેક્ટનું ઇનોગ્રેશન હતું ત્યારે ભાવનગરના તમામ દાનવીર લોકો જે અહીંયા હાજર હતા એમણે માતબર રકમમાં ડોનેશન આપી અને અમૃતાલયને એકદમ સ્મૂથ રનિંગ કરવા માટેનું પીઠબળ પૂરું પાડ્યું છે. એ માટે ભાવનગરના તમામ દાનવીરોનો રોટરી ક્લબ ઓફ ભાવનગર આ તકે આભાર માનીએ છીએ. અને જે તમે દૂધની વાત કરી, રોટરી ક્લબ જ્યારે બી NICU બેડના ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન ઉપર milk ની રિક્વાયરમેન્ટ છે એમનું લખાણ આપશે એટલે રોટરી ક્લબ એ બાળકને આ દૂધ તદ્દન ફ્રીમાં આપવાની છે. આ સેવા તદ્દન ફ્રીમાં છે.
વાહ, બહુ સરસ. એટલે આ તો માતાઓ માટે પણ એક એવી તક કહેવાય કે એને યશોદા બનવાનો ચાન્સ મળે છે કે જન્મ આપનાર માતા કોઈ બીજી છે, પણ એ પોતાના milk નું ડોનેશન કરીને એ ભલે પોતાનું બાળક નથી પણ કોઈ પણ નવજાત શિશુને એક જીવનદાન આપવાની તક આ માતાને મળે છે. એટલે બહુ જ ભાવનાત્મક એવી આ આખી સેવા છે. અને આવી આ સેવા કે જે હજી આપણે ત્યાં બહુ પ્રચલિત નથી અને રોટરી ક્લબે આ શરૂઆત કરી, તો એના માટે અમે ભાવનગરના નાગરિક તરીકે પણ રોટરી ક્લબને આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
નથી.
તો મિત્રો, આપણે ડોક્ટર નીરજભાઈ જોશી અને ભાવેશભાઈ શાહ પાસેથી રોટરી અમૃતાલય મધર્સ મિલ્ક બેંકની જે સમગ્ર વ્યવસ્થા છે, આ બેંક કઈ રીતે કામ કરશે અને એની સેવાઓ કઈ રીતે મળશે એની તમામ માહિતી આપણે મેળવી. એક નાગરિક તરીકે આપણી જવાબદારી હવે એ બને છે કે આ સમગ્ર સેવાનો લાભ વધુમાં વધુ બાળકો સુધી કેવી રીતે પહોંચે અને આ જાગૃતિ આપણે ફેલાવવામાં કેવી રીતે મદદરૂપ થઈએ. મિત્રો, એક બહુ જ ગમે એવી વાત એ છે કે બ્લડ ડોનેશન કોઈ પણ સ્વસ્થ વ્યક્તિ કરી શકે છે. 18 વર્ષથી ઉપરના કોઈ પણ સ્વસ્થ વ્યક્તિ એ બ્લડ ડોનેશન કરી શકે છે, સ્ત્રી હોય કે પુરુષ હોય. પણ milk donation માત્ર ને માત્ર સ્ત્રી જ કરી શકે છે, માતા કરી શકે છે, અને એ પણ પોતાના જીવન દરમિયાન 2 કે 3 વાર 3થી 5 મહિના સુધી. એટલે આ એક એવો અમૂલ્ય અવસર છે કે પોતાના બાળકની સાથે સાથે એ બીજા જરૂરિયાતમંદ શિશુને પણ જીવન દાન આપી શકે છે.
તો આ અમૃત સમાન, સંજીવની સમાન દૂધનું દાન કરવા માટે પણ માતાઓ આગળ આવે એવી મારી ખાસ અરજ છે. બીજી વાત એ છે કે વિજ્ઞાન ગમે તેટલું આગળ વધ્યું હોય, પણ આજે મેડિકલ સાયન્સ પણ માતાના દૂધનો કોઈ સ્ટ્રોંગ વિકલ્પ શોધી શક્યું નથી. કુદરતે સ્ત્રીઓને જે ભેટ આપી છે, માતાઓને જે આ વરદાન આપ્યું છે, તો એ ભેટ આપણે અન્ય નવજાત શિશુઓ માટે આપી અને ઈશ્વરના આ ઉપકારનો પણ આપણે ઋણ ચૂકવીએ અને આવા નવજાત શિશુઓને આપણે જીવનદાન આપીએ. નાગરિકોને પણ મારી વિનંતી છે કે આ નવજાત શિશુ અને માતા વચ્ચે આપણે સેતુરૂપ બનીએ. આ સેવા અહીંયા ઉપલબ્ધ છે એ વાત લોકો સુધી પહોંચાડીએ અને ભાવનગર અને સૌરાષ્ટ્રના ઉદ્યોગ ગૃહોને, દાનવીરોને, ઉદારદિલ દાતાઓને પણ મારી નમ્ર વિનંતી છે કે રોટરી ક્લબ ઓફ ભાવનગરના આ એકદમ અમૂલ્ય એવા સેવા યજ્ઞમાં આપ પણ આપનું યોગદાન કરતા રહો અને આ પુણ્ય કાર્યમાં આપ પણ સહભાગી બનો. આભાર, નમસ્તે. મિત્રો, આ તકે એક ખાસ વિનંતી છે કે આપની આસપાસમાં કોઈ નવજાત શિશુ કે જે NICU, નિયોનેટલ આઈસીયુમાં દાખલ થયેલું હોય, આપના પાડોશમાં, મિત્ર વર્તુળમાં, સગાવાલામાં આપણને જાણ હોય તો ચોક્કસ આવા બાળકોને આ મધર્સ મિલ્ક બેંકનો લાભ મળે, એમને પણ માતાનું દૂધ મળે અને એમની રોગ પ્રતિકારક શક્તિ વધે, એમને નવજીવન મળે, તો ચોક્કસ આપ અમને જાણ કરશો. આ નંબર ઉપર અમારો સંપર્ક કરી અને એ નવજાત શિશુ માટે તમે સેતુરૂપ બનજો. આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, લોકોમાં એની જાગૃતિ ફેલાવજો અને આ વિડીયોના માધ્યમ થકી આપણા નવજાત શિશુઓને સારું જીવન મળે એ માટેના પ્રયાસમાં તમારો પણ સહયોગ કરજો. આભાર, નમસ્તે.